આરબીઆઈનો સર્વે સામે આવ્યો છે. એમણે છેલ્લા મહિનાનું બુલેટિન જ્યારે જાહેર કર્યું ત્યારે એ બુલેટિનમાં આખા વર્ષના અમુક આંકડાઓ છે એ પણ રજૂ કર્યા છે. લોકો કેટલું કમાઈ રહ્યા છે, કમાઈને ક્યાં વાપરી રહ્યા છે. આખો રિપોર્ટ વાંચ્યા પછી એટલું સમજાઈ રહ્યું છે કે લોકો ગજાબારનો ખર્ચો બહુ જ કરી રહ્યા છે. એટલે દેવું કરીને ઘી પીતા હોત ત્યાં સુધી તો ઠીક છે, પણ દેવું કરીને મોબાઈલ પણ લઈ રહ્યા છે અને દેવું કરીને ફ્રીજ પણ ખરીદી રહ્યા છે અને દેવું કરીને એસી પણ લાવી રહ્યા છે, દેવું કરીને ટીવી લાવી રહ્યા છે, દેવું કરીને ફર્નિચર પણ લાવી રહ્યા છે, દેવું કરીને એ બધી જ સુવિધાઓ લાવી રહ્યા છે જે કદાચ એના વગર જીવી શકાય છે. એટલે માણસ જ્યારે જન્મે છે ત્યારે તો કપડાં વગર જન્મે છે અને એના પછી એક વાતાવરણમાં ઘડાય છે. એ વાતાવરણ આખરે એ બજાર ઊભું કરે છે. જો માણસ કપડાં ન પહેરે, જો માણસ બ્રશ ન કરે, જો માણસ ટૂથપેસ્ટ ન વાપરે, જો માણસ અલગ અલગ પ્રકારની ટૂથપેસ્ટ ન વાપરે, એટલે આપણે જે આજથી ખાલી 60 વર્ષ પહેલાં કે 70 વર્ષ પહેલાં દેશ આઝાદ થયો ત્યારે જેવું જીવતા હતા એમાં આપણી જરૂરિયાતો બહુ જ ઓછી હતી. એટલી બધી ઓછી હતી કે અત્યારે જો માણસો એ પ્રકારે જીવવા લાગે તો મોટા ભાગના બિઝનેસ કોલેપ્સ થઈ જાય ને એટલે જ દુનિયાની ઇકોનોમી ફરતી રાખવા માટે આવા માણસોના ખર્ચા કરવા બહુ જરૂરી છે. એટલે વેત હોય કે ન હોય, ટીવીની એડવર્ટાઇઝો જોઈ જોઈને પછી સનસ્ક્રીન ને મોઇશ્ચરાઇઝર ને બાકીની એ 10 પ્રકારની વસ્તુઓ લાવવી બહુ જરૂરી થઈ ગઈ છે. ડેટા એનું એ જ છે, આપણે જે કરી રહ્યા છીએ એનું પ્રતિબિંબ આપી રહ્યું છે. એક સારી વસ્તુ એ છે કે ઘરેલું સંપત્તિ છે 16% વધી છે, પણ ગયા વર્ષે 22% ઘટી હતી, એટલે હજી બેલેન્સ તો થઈ નથી, પણ 22%નો ઘટાડો એક ઝાટકે જે જોવા મળ્યો હતો એની સામે 16%નો વધારો થયો છે. કદાચ આ વર્ષ પણ બહુ જ સારું જાય અને આપણે પ્રાર્થના કરીએ કે બહુ જ સારું જશે તો આ બેલેન્સ આવી જશે. એની સામે જે સંપત્તિ દેખાઈ રહી છે એની સામે લોન બહુ જ વધી છે. લોનનો આંકડો શું છે? 2021-22માં 8,98,000 કરોડની લોન હતી. એની સામે 2023-24નો, એટલે કે માત્ર 2 વર્ષ પછીનો આંકડો કહી રહ્યો છે, 18,79,000 કરોડની લોનના પૈસા ભરી રહ્યા છીએ આપણે. એટલે છેલ્લા 2 વર્ષમાં લોન ડબલથી વધારે થઈ ગઈ, ડબલથી વધારે લોન થઈ ગઈ છે. અને એ લોનના ખર્ચા જે વચ્ચે ક્રેડિટ કાર્ડ ને બાકી બધા જે ડેટા સામે આવી રહ્યા હતા, ક્રેડિટ કાર્ડના ખર્ચા ખૂબ વધ્યા છે. દર બીજો માણસ છે ક્રેડિટ કાર્ડ લઈ રહ્યો છે અને કંપની તમને ફ્રીમાં ક્રેડિટ કાર્ડ છે, આ સુવિધા મળશે, આટલું ડિસ્કાઉન્ટ મળશે એમ કરીને પધરાવે છે. તમારા ખિસ્સામાં હોય કે ન હોય, ખિસ્સામાં ક્રેડિટ કાર્ડ છે ને આવતા મહિને ભરી દઈશું કે પછી ઈએમઆઈ પર ચલાવી દઈશું એમ કરીને લોકો ખર્ચા કરી રહ્યા છે. ફરવા જાય છે એ પણ ઈએમઆઈ પર જાય છે. કોઈ પણ ખર્ચા જ્યારે માણસ ઈએમઆઈ પર કરતો થઈ જાય ને અતિશય કરતો થઈ જાય ત્યારે પરિણામ એ આવતું હોય છે જે વાસ્તવિક અર્થતંત્રની પરિસ્થિતિ છે. બધા જ જલસા કરી રહ્યા છે, બધા જોરદાર ફરી રહ્યા છે. તમે ક્રિસમસ પરના ફોટોઝ જોજો, ક્રિસમસ પર પણ સેલિબ્રેશન, ઉત્તરાયણ પર પણ સેલિબ્રેશન, ઘરે જમતા જ નથી, રેસ્ટોરન્ટ ફૂલ છે. તમે કોઈ પણ રેસ્ટોરન્ટ પર જશો તો જગ્યા નહીં મળે, પણ એમને પૂછજો કે 5,000 રૂપિયાની જરૂર છે દોસ્ત આપીશ, તો એ કહેશે કે ના, 5,000 નથી મારી પાસે.
એટલે 10,000 રૂપિયાનું રેસ્ટોરન્ટનું ક્રેડિટ કાર્ડથી બિલ પે કરતો માણસ, એની પાસે 5,000 રૂપિયાની પણ સગવડ નથી. એ પણ આંકડો રિફ્લેક્ટ કરી રહ્યો છે કે પૈસો છે, પૈસો ફરી રહ્યો છે, બહુ જ બધું છે, આ બજારે ગોળ ગોળ ફરી રહ્યું છે, પણ રોકડ હાથ પર નથી રહી. એક સારી વસ્તુ એ છે કે લોકો ઇન્સ્યોરન્સ લેતા થયા છે ને લાઈફ ઇન્સ્યોરન્સ લઈ રહ્યા છે. સૌથી મોટી વાત, ગમે તેટલી ઘણી લોન વધી, બે ગણી લોન વગેરે વધી, પરંતુ હાથ પર રોકડ બચી નથી અને ટોટલ રોકડનો આંકડો માત્ર 1,18,000 કરોડ જ છે. એટલે આટલા મોટા દેશમાં 1.18 લાખ કરોડ જ રોકડ છે આપણી પાસે. પોસ્ટની જે સ્કીમો હતી, બચતની યોજના, એમાં કોઈ ઇન્વેસ્ટ નથી કરી રહ્યું. કિસાન વિકાસ પત્ર લોકો લેતા હતા, જેને ગેરંટીવાળી કહેવાય, પણ એમાં ઇન્ટરેસ્ટ રેટ એટલો બધો ઘટાડી નાખ્યો છે કે એક સમય હતો કે પહેલાં 5 વર્ષે, 6 વર્ષે કે મિનિમમ મેક્સિમમ 7 વર્ષે ડબલ થઈ જતા પૈસા હવે 11 વર્ષે પણ ડબલ નથી થતા. હવે માણસોની સામે એવી સ્કીમ હોય છે કે ભાઈ, 5 વર્ષમાં ડબલ કરીશું, 2 વર્ષમાં, વર્ષમાં ડબલ કરી દઈશું. એની સામે કેવીપી જે 11 વર્ષે માંડ ડબલ થાય એવી જે બચત યોજનાઓ છે, એના પર લોકો એટલે ભરોસો નથી રાખી રહ્યા, કેમ કે ભરોસો છે પણ આટલા લાંબા તો પૈસા કેવી રીતે કોઈ રોકીને રાખે? એટલે કેવીપીમાં રોકાણ નથી થઈ રહ્યું. પોસ્ટની સેવિંગ સ્કીમો છે, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ જેવી યોજનાઓ, એમાં પણ રોકાણ નથી થઈ રહ્યું. સારો પ્રતિસાદ એક એવી સ્કીમને મળી રહ્યો છે જે સ્કીમ છે પણ બહુ સરસ, સુકન્યા સમૃદ્ધિ યોજના. એની અંદર લોકોનું રોકાણ વધ્યું છે. એ રોકાણ વધવાનું સૌથી મહત્વનું કારણ એ છે કે એક તો દીકરીને લોકો બહુ સરસ રીતે સ્વીકારતા થયા છે. એ હકીકત મનમાં રાખી રહ્યા છે કે ભાઈ, છોકરીને પૈસાની જરૂર તો પડશે જ. અપેક્ષા એ રાખીએ કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ છોકરીના લગ્ન કરાવવા માટે નહીં, પણ એના હાયર એજ્યુકેશન માટે પૈસા વપરાશે એવું માનીને કરતા હોય તો સારું. બાકી લગ્નમાં વાપરેલા ખર્ચા, જે પૈસા છે, એટલા બધા છોકરીને બહુ કામ આવતા નથી. મમ્મી પપ્પાને કદાચ પર્સનલી ફાયદો થઈ શકે. 1.5 લાખ રૂપિયા તમારે વર્ષના મહત્તમ રોકવાના હોય છે. તમે સતત રોકતા જાવ એટલે હાઈએસ્ટ વ્યાજ સુકન્યા સમૃદ્ધિ પર લગભગ 8 ટકાની આજુબાજુ મળી રહ્યું છે અત્યારે અને કોઈ પણ ગવર્મેન્ટ સ્કીમમાં મળતું હાઈએસ્ટ વ્યાજ છે. પીપીએફમાં એના કરતાં ઓછું મળી રહ્યું છે, પણ તો એ થોડું કમ્પેરેટિવલી સારું છે. કોઈ એફડી છે, હવે એટલું વ્યાજ આપી નથી રહી અને એટલે જ લોકો એમાં પણ ઇન્વેસ્ટ નથી કરી રહ્યા. મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ વધી રહ્યું છે. એટલું રોકાણ નથી વધ્યું જેટલું સરખામણીએ અપેક્ષા હતી બહુ જ બધી, પરંતુ છતાંય શેર માર્કેટ તરફ લોકો વળી રહ્યા છે. વળી રહેલા લોકો બહુ જ બધું કમાઈ નથી રહ્યા, એ પણ હકીકત છે. અસ્થિર બજાર છે. શેર માર્કેટ ક્યારેક બહુ જ ઉપર જાય છે અને ક્યારેક એવું ધડામ જાય છે, એટલે અઠવાડિયામાં કાં તો તમે એટલા બધા માઇનસમાં જતા રહો, 2-3% તમારું માર્કેટ તૂટી જાય ને પછી દરરોજ 0.10%, 0.50% જેવો સુધારો કરતો રહે. તમે મહિનાના અંતે કાં તો ત્યાંના ત્યાં હોવ છો, કાં તો એનાથી ખરાબ અવસ્થામાં હોવ છો. શેર માર્કેટ છેલ્લા કેટલાય સમયથી સ્ટેબલ નથી ચાલી રહ્યું અને સ્ટેબલ ન ચાલી રહેલા માર્કેટમાં 6 મહિનામાં ડબલ થઈ જશે એવું માનીને જે પૈસા રોકી રહ્યા છે એને નુકસાન છે. લોંગ ટર્મ માટે જે ઇન્વેસ્ટ કરે છે, માર્કેટનું પરિણામ તો મોટાભાગે એ કહી રહ્યું છે કે અંતે તો ફાયદો થયો છે જે ધીરજ રાખીને પોતાના પૈસા સાચવીને મૂકી શકે છે, જેની અંદર ધીરજ છે. હવે જેની અંદર ધીરજ છે એ લોકો પોસ્ટમાં રોકાણ કરતા હતા, એ લોકો શેર માર્કેટમાં ધીરજ રાખવા માટે રોકાણ નથી કરી રહ્યા, એ પણ હકીકત છે. RBIએ સૌથી મોટી જે પોતાની ચિંતા વ્યક્ત કરી છે એના પર ધ્યાન રાખવું બહુ જરૂરી છે, અને એ છે કે નાની બચત લોકો રાખતા નથી અને ડિજિટલ અવેરનેસ નથી, એટલે સમજણ નથી. એટલે મોબાઈલ છે મારી પાસે, મોબાઈલમાં બધી એપ્લિકેશન્સ છે, એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે અને બાકીની બહુ બધી વસ્તુઓ છે. હવે મારી અંદર એ ડિજિટલ અવેરનેસ નથી. હું ફેસબુક પર જઈ રહી છું, મને એક જાહેરાત આવે છે વચ્ચે કે ખાલી 2000 રૂપિયામાં આ ફોન મળી જવાનો છે. જો મારી અંદર એ સાક્ષરતાનો અભાવ છે કે 2000 રૂપિયામાં આ ફોન ન જ મળે, એની બજાર કિંમત આટલી છે તો 2000 રૂપિયામાં કોઈ ઓનલાઈન ઘરે કેવી રીતે ડિલિવરી આપી જશે? પણ છતાંય એ સમજણનો અભાવ છે કે એ તરત જ ફેસબુકની લિંક પર ક્લિક કરીને, સીઓડી નથી હોતું, પહેલાં પેમેન્ટ કરવાનું હોય છે, એમ પેમેન્ટ કરી દે છે અને પછી કાં તો વસ્તુ આવતી જ નથી ને કાં તો પાર્સલ ખોલે ત્યારે પથરા નીકળે છે. એટલે 2000 રૂપિયાના પથરા એ લોકોને મળી રહ્યા છે. રિફંડ માટેની કોઈ વ્યવસ્થા નથી હોતી. તમે ફોન કરો ત્યારે ખબર નહીં કયા ખૂણામાં દેશના ફોન લાગતો હોય છે, કોઈ જ વ્યવસ્થા નથી હોતી. ડિજિટલ અવેરનેસની કમી અને એની સામે ખૂબ વધી રહેલી ઓનલાઈન શોપિંગ, એ બંને મેળ નથી ખાઈ રહ્યા. વાંદરાના હાથમાં તલવાર જેવી પરિસ્થિતિ છે. એપ્લિકેશન્સ છે, મોબાઈલ લિંક કરેલો છે, યુપીઆઈથી પેમેન્ટ કરવું બહુ જ સરળ છે. એક ક્લિક કરો, એક પાસવર્ડ મારો અથવા ફેસ આઈડી લગાવો, પેમેન્ટ થઈ જાય છે. ફટાફટ પૈસા તમે વાપરી શકો છો. ફટાફટ પૈસા આવતા નથી, બસ ફરક એટલો રહ્યો છે. એટલે વર્તમાન સમયમાં ખૂબ સાવચેત રહેવાની જરૂર છે, કેમ કે જેટલી સરળતાથી યુપીઆઈ એ આ દેશની સૌથી મોટી ક્રાંતિ છે. આ દેશમાં તમે 10 રૂપિયાની શોપિંગ કરી રહ્યા છો. અમે તો હમણાં જ ઇલેક્શન વખતે લો ગાર્ડનમાં શોપિંગ કરી હતી આખી, તો ઝુમકા લીધા 70 રૂપિયાના, કે પછી 10 રૂપિયાની પાણીપુરી ખાધી, કે ફ્રૂટ ડિશવાળા ભાઈ પાસેથી ફ્રૂટ ડિશ લીધી, ચાટ ખાધી, તમે કંઈ પણ લેશો 10 રૂપિયાની, 5 રૂપિયાની, 100 રૂપિયાની, 500 રૂપિયાની, 5000ની કે સોનાની શોપિંગ કરવા માટે જશો તમે લાખ રૂપિયાની, તમે દરેક જગ્યાએ યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો. એટલે તમે ખૂબ ઝડપથી પૈસા આપી શકો છો. બહુ જ સરળ થઈ ગયું છે જીવન કે તમારે પેલા પૈસાના થોકડા લઈને નથી ફરવા પડતા. પણ એની સામે એ હકીકત ભૂલાઈ રહી છે કે જેટલી સરળતાથી તમે પૈસા ખર્ચી શકો છો એટલી સરળતાથી કમાઈ નથી શકતા. અને જ્યારે આ ગેપ આવે ત્યારે પછી સરળતાથી રૂપિયા કમાવાની લાલચ પેદા થાય. એ લાલચ તમને તમારી સિક્યોરિટી, તમારી સુરક્ષા, એ બધી જ વાતો બાજુ પર મૂકીને રાતોરાત કરોડપતિ થવાના સપના બાજુ લઈ જાય અને કાં તો રાતોરાત ડબલ પગાર થઈ જશે અને ચાર ગણો પગાર થઈ જશે એ દિશામાં લઈ જાય. તમે એ દિશામાં ભાગો, અંતે હાથમાં મોટા ભાગે કોઈને કશું જ મળતું નથી. એ નસીબ પર એટલો મોટો જુગાર રમી નાખે છે માણસો કે એમને હાથમાં જ્યારે નિષ્ફળતા આવે ત્યારે ખબર પડે છે કે લે, આપણે તો છેતરાઈ ગયા.
અપેક્ષા રાખીએ કે આરબીઆઈના જે ડેટા છે એને આપણે આપણા જીવન સાથે સાંકળીએ અને વિચાર કરીએ કે આપણે ખરેખર લીલા મરચાંની જ જરૂર હોય છે, નીચે જઈને 10 રૂપિયામાં લાવી શકીએ એમ હોઈએ છીએ, પરંતુ છતાંય બ્લિંકિટ કરીએ છીએ અને પછી બાકીની જેની બિલકુલ જરૂર નથી એ ફ્રી ડિલિવરી માટે, કે જેના ડિલિવરીના 30 રૂપિયા લાગશે, 30 રૂપિયા રોકવા માટે બીજો 190 રૂપિયાનો સામાન એડ કરીએ છીએ, જેની અંદર ચિપ્સથી માંડીને નમકીનથી માંડીને શું જરૂર છે? નથી જરૂર તો એક કામ કરો, આદુ એડ કરી દો, આ પણ કરી દો, આ પણ કરી દો. એવું કરીને એ ખોટો ખર્ચો કરી રહ્યા છીએ જે ટાળી શકાયો હોત માત્ર જો નીચે ગયા હોત તો. એટલે કન્વિનિયન્સ બહુ જ જરૂરી હતું, પણ નીચે પગથિયા ન ઉતરી શકાય એટલું કન્વિનિયન્સ એવા લોકોના માથા પર હાવી થઈ જશે જે લોકોનો પગાર મહિને 50,000 રૂપિયા પણ નથી. તો આ ખતરાની ઘંટી છે. આંકડાને આપણે ખતરાની ઘંટીના સ્વરૂપમાં જોઈએ અને અર્થતંત્રના ફૂલ ગુલાબી ચિત્રની વચ્ચે આપણી આદતો છે એ આપણી વાસ્તવિકતા અને હકીકત પર હાવી ન થઈ જાય એટલો પ્રયત્ન કરીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા સૌનો છે, ગંદો ન કરીએ, રસ્તા પર થૂંકીએ નહીં. આ થૂંકણીયા પ્રજાતિથી બચી શકીએ, આપણા દેશને બચાવી શકીએ એવી અપેક્ષા. નમસ્કાર.